D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ નજીક વઢવાણા રોડ પરની ખાડી વાવની હાલત હાલ બિસ્માર થઈ ગઈ છે. ડભોઈ નજીક વઢવાણ રોડ પર આવેલ આશરે ચારસો વર્ષ જૂની ખાડી વાવની હાલત બદતર થઈ ગઈ છે, જે અન્ય સ્થાપત્યોની જેમ વાવોની જાળવણી કરવામાં તંત્ર ભારે બેદરકાર પુરવાર થયેલ છે. ઐતિહાસિક વાવો વિશેના ઇતિહાસકારો લોકોને કહેતા હતા કે તેના પાણીનો ઉપયોગ દરેક ઘરોમાં કરવામાં આવતો. વર્ષો અગાઉ પહેલા દરેકના ઘરે નળ ન હતા, જેથી ગામના લોકો તળાવ અને નજીકમાં આવેલ વાવના પાણીનો ઉપયોગ કાયમ કરતા હતા, જેને કારણે વાવના પાણીની કાયમ માટે શુદ્ધ રહેતા અને સરકાર પણ આ વાવોની જાળવણી પહેલા કરાવવામાં આવતી. પુરાતત્વ વિભાગ દ્વારા આ વાવો પ્રત્યે ઉપેક્ષા કરી હોવાથી આ દરેક વાવની એક અલગ જ કહાની છે. દરેક વાવની અંદર જતા પહેલા માતાજીનું મંદિર આવે છે. પહેલાના જમાનામાં આ વાવની અંદર દરેક લોકો વાવમાં જતા પહેલા માતાજીના દર્શન કરતા. ડભોઈ નજીક વઢવાણ રોડ પર આવેલ ઐતિહાસિક વાવ, જે માતાજીના મંદિર દીવાબત્તી થતા હતા, એમ જ સંધ્યાકાળે આરતી પણ કરવામાં આવતી હતી. આજે આ જગ્યા વિરાન થઈને બંધ પડેલ હાલતમાં નજરે પડે છે.